કેશોદમાં બોગસ તબીબ પ્રકરણમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. કેશોદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં ઘણા દર્દીને મોતના મુખમાં ધકેલ્યાના આરોપ કરવામાં આવ્યા છે. લોકોને ન્યાય અપાવવા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. બોગસ તબીબ સામે કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે.
અહીંયા એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારો વિષય એ છે કે જે કેશોદ સિવિલ હોસ્પિટલની અંદર બોગસ તબીબની જે આજે ચોરે ને ચોટે જે ચર્ચા થઈ રહી છે એના માટે અમે આવ્યા છીએ. એક કેશોદની જનતાના ન્યાય માટે આવ્યા છીએ કે આજ સુધી બોગસ કૌભાંડો, બોગસ ભરતીઓ, બોગસ, ખૂબ બોગસ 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 સાંભળ્યું છે, પણ આજે ચિંતાનો વિષય એટલા માટે અમને થયો છે કે અત્યારે હવે તબીબી ક્ષેત્રે જો બોગસ થતું હોય તો આ તો એક લોકોની જાન માટેનો ખતરો છે અને એમાં ઘણા બધા એવા કિસ્સાઓ પણ, બનાવો પણ બન્યા છે. ત્યારે અમારી માંગ છે કે જે બોગસ તબીબ છે એની ઉપર તો કાર્યવાહી કરવામાં જ આવે, પણ જે બોગસ તબીબની ભરતી કરનારા છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને સખ્ત એની કાર્યવાહી થાય અને કેશોદની જનતાને ન્યાય મળે, આજુબાજુની જે જનતાને ન્યાય મળે. એટલા માટે અમે આજે આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠે કોંગ્રેસના તમામ ભાઈઓની સાથે અમે આવેદનપત્ર